પાંચ વર્ષ અગાઉ હીરા કંપનીના કે.પી સંઘવી દ્વારા ખોટા કેસ કરાયા હોવાના રાવ સાથે ન્યાયની માંગને લઈ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરાઈ હતી. સુરતમાં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાના મામલે તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ કરી હતી. પાંત્રીસથી વધુ પરિવારે ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. તો કે.પી સંઘવી હીરાના કંપનીના ખોટા કેસ કર્યા હોવાના પરિવારને આક્ષેપ કર્યા છે. પાંચ વર્ષ પહેલા નાના યુનિટમાં ખોટ ગઈ હોવાથી કે.પી સંઘવીની ચૂકવણી કરાયું હતું, જેથી સિક્યુરિટી પેટે રાખવામાં આવેલા ચેક કે.પી સંઘવીએ પરત આપ્યા ન હતા. પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કે.પી સંઘવીને ચૂકવણું કર્યું હતું. ચૂકવણું કરાયું હોવા છતાં કે.પી સંઘવી કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા ન હતા અને આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરવા તમામ સામે કેસ કર્યા હતા. તો ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે તેમ પણ તમામે જણાવ્યું હતું.
સર્કિટ હાઉસ અમે અત્યારે ગૃહમંત્રી આપણે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા છીએ. અને
શું પ્રશ્નની રજૂઆત માટે આવ્યા?
પ્રશ્ન અમારો એક, જે ચાર પાંચ વર્ષ પહેલા અમારે જ્યારે ડાયમંડમાં નુકસાની, સત્યાવીસ જે વેપારીઓ છે એને નાની મોટી નુકસાની થઈ હોય ત્યારે એ લોકોએ જે એની માલ મિલકત આ તે આપી અને ડાયમંડ એસોસિએશનને મધ્યસ્થ બનાવી અને એને આપી દીધેલું હોય, પછી જ્યારે એને ચેક અમારે સિક્યુરિટી પેટે ચેક આપેલા હતા, એને કંઈ એને બહાનું કાઢી અને એની પાસે રાખ્યા. અમારે ઇન્કમ ટેક્સમાં બતાવે છે આ તે કંઈ. છ મહિના પછી એને અમારે ચેકનો ઉપયોગ કર્યો, રિટર્ન કરાવી અને એકસો આડત્રીસની કલમ લગાવી. એટલે અત્યારે અમે સત્યાવીસ પરિવાર બે ઘર થઈ ગયા છે, કોઈને પોતાનું ઘર નથી, ધંધો નથી, કંઈ નથી. હવે અમે એટલા મૂંઝાણા છીએ અને અમે બધાને સાથે મળી અને બધાની સાથે વાતચીત કરી, પણ અમારું રિઝલ્ટ એટલું બધું ન આવ્યું જે જોતું હતું એ. એટલે અત્યારે અમે હર્ષભાઈને છેલ્લે છેલ્લે મળવા આવ્યા છે કે અમારે
સામેવાળો વ્યક્તિ કોણ છે, એનું નામ શું છે અને કઈ રીતે તમે
કે.પી સંઘવી કીર્તિભાઈ.